હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો શું કે મારા કલેજાઓ, કેમ છો બધા મજામાં? જો કે મજામાં જ હશો, કારણ કે મારા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મિત્રો, મસ્ત મજાનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ. અને વાગવાની વાત કરું ને તો નવ ને ચુમ્માલીસ થઈ ગઈ છે ને જસ્ટ હમણાં ઉઠ્યા જ છીએ. કેમ કે મિત્રો સાંજે એને ડિસ્કો એવડો કર્યો હતો ને કે વાત જ પૂછોમાં. તો મિત્રો આજે છે લગ્ન, એટલે કે આપણે જાન લઈને જવાનું છે. તો જાન જવાની છે સમૂહ સમૂહ લગ્નમાં. એટલે મિત્રો એને આપણે અહીંથી કેટલા વાગે નીકળવાનું છે મામા?
અહીંથી નીકળવાનું છે બે વાગે.
તો મિત્રો બે વાગે નીકળવાનું છે અને ત્યાંનો ટાઈમ શું છે, કેટલા વાગે પૂગવાનું?
ચારથી પાંચ વાગ્યા પૂગી.
મિત્રો ચારથી પાંચ વાગ્યામાં છે ને આપણે અહીંયા પૂગી જવાનું છે. અને મિત્રો હવે છે ને મસ્ત મજાના ફ્રેશ થઈ જાય, કપડાં બદલાવી લઈએ. અને મિત્રો અત્યારે એને બપોરનું જમવાનું હમણાં દેવાનું થશે, એટલે એને બારોબાર છે ને બધાય જમવાનું ને એવું બધું બનાવે છે. જો કટિંગ ને એવું બધું કરે છે, બધા બેસી ગયા છે. મસ્ત મજાનું આપણે નાઈ નાખ્યું છે ને જો આવી ગયો છો અત્યારે અહીંયા જ્યાં તીખા ભાત બને છે ને અહીંયા. તો મારા મામાએ છે ને મસ્ત મજાના તીખા ભાત બનાવી નાખ્યા છે. કેમ કે મહેમાન આવ્યા છે બધા, તો મહેમાનને જમાડવું તો પડશે. કેમ કે સાંજે આપણે જવાનું છે લગ્નમાં, એટલે બપોરનું જમવાનું આપણે દેવું જ પડે. તો મિત્રો એટલા માટે છે ને આપણે મસ્ત મજાના જો તીખા ભાત બનાવી નાખ્યા છે. આપણે જમી લીધું છે ને જો જેટલા બાકી છે ને એટલા જમવા બેઠા છે. અને હવે છે ને પાછા આપણે એકવાર કપડાં બદલાવીશું. પહેલાં છે ને આ આ કપડાં પહેર્યા છે ને તમે છે ને થોડાક ફોટોશૂટ ને એવું કરી લેવું, પછી એને બીજા કપડાં પાછા બદલાવી લેવું. કેમ કે પાંચ જોડી લઈ આવ્યો તો મિત્રો, તો પહેરવા તો પડે ને પાંચે પાંચ. ખોટો ખોટો વજન ઉપાડીને અહીં લઈ આવ્યા હોય, પહેરીએ નહીં તો કેવું લાગે. એટલે મિત્રો એ પણ આપણે પહેરી લેવું અને મસ્ત મજાના પછી લગ્ન તરફ નીકળી જાવ. તો ચલો કન્ટિન્યુ. અત્યારે એને મસ્ત મજાના આવી ગયા છીએ આપણે ફોટોશૂટ કરવા માટે. અને અત્યારે જો માસિયારભાઈનું છે ને ફોટોશૂટ થાય છે. મિત્રો આપણે પણ થોડાક ફોટા ને એવું બધું પડાવી લઈએ, પછી અહીંથી ડાયરેક્ટ છે ને જઈએ ઘરે. ઘરે જઈને પાછા આપણે કપડાં ચેન્જ કરીશું. હજી મામાને એને પણ તૈયાર કરવાના છે. અને પછી ડાયરેક્ટ જ છે ને આપણે હીરાસર એરપોર્ટ ત્યાં છે ને સમૂહ લગ્ન છે, એટલે આપણે ડાયરેક્ટ ત્યાં જ જવાનું છે. મજાના છે ને માસી પણ જો તૈયાર થઈ ગયા છે. અને હજી મામા જો અહીંયા આપણે અંછોડાને રમાડે છે. અંશુ, હે અંશુ, અંછોડા, તો હાલો આપણે હવે તૈયાર થઈ જાય મામા. તો મિત્રો હવે આપણે પણ છે ને મામાને તૈયાર કરી દઈએ અને પછી ડાયરેક્ટ હું તમને તૈયાર કરી નાખ્યા છે ને અત્યારે જો ખીચડી ને એવું કંઈક જુવારવાનું છે તો એ મારા માસી અને મારા નાનીની છે ને જુવારે છે.
વાહ ભાઈ વાહ. મિત્રો, જાન લઈને છે ને ડાયરેક્ટ જ પૂગી ગયા છીએ સરદાર અને આવી ગયા છીએ જો હાર લેવા. મિત્રો, એને વ્લોગની ક્લિપ લેતા ભૂલી ગયો હતો અને ડાયરેક્ટ સરદાર પૂગી ગયા છીએ. અને હવે અહીંથી એને ડાયરેક્ટ જ આપણે એને સમૂહ લગ્નમાં વહી જવાનું, ડાયરેક્ટ જ મામીને લેવા વહી જવાનું છે. તો જો અંદર હે ને મામાની બેઠા છે, જો
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
પૂગી ગયા છે અને ગાડી કરી દીધી છે સ્ટોપ. જો અંદર મામાની બેઠા છે, તો મારા માસી ને મામી ને બધા. અને જો આપણો બીજો ટેમ્પો પણ આવી ગયો છે. તો હીરાસર પૂગી ગયા છીએ અને અત્યારે જો ગાડી છે ને આપણે ઊભી રાખી દીધી છે, કેમ કે ગાડીને હવે શણગારી દઈએ અને પછી એને ડાયરેક્ટ જ આપણે ભાગીએ એને હીરાસર એરપોર્ટ સમૂહ લગ્ન આપણે ભાગીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે. ચાલો પેલા એને ગાડી આપણે હે ને શણગારી દઈએ. જો આ મસ્ત મજાના ફૂલ ને હે ને એ બધું આપણે શણગારવાનું આ બુકે છે, પછી આ નામ ને એ બધું છે. તો ચાલો શણગારી દઈએ ને પછી મળીએ. મસ્ત મજાની ગાડી શણગારી લીધી છે ને હવે છે ને આપણે હાલો ગાડીમાં બેસી જઈએ અને ફટાફટ ભાગીએ. હાલો ફટાફટ. નતું અહીંયા પૂગી ગયા ને આમ જો ટ્રાફિક જો ચારે બાજુ. પૂગવાનું હતું આપણે ચાર પાંચ વાગે ને વાગવાની વાત કરું તો પાંચ ને ચાલીસ જેવું થઈ ગયું છે, એવડું ટ્રાફિક છે આમ જો. તો ચાલો પેલા એને આપણે રજીસ્ટર કરાવી આવીએ અને પછી મળીએ. મસ્ત મજાના પાર્કિંગે પૂગી ગયા છે અને જો મામા અને માસીની નીચે ઉતરે છે અને મસ્ત ને ગાડી પાર્ક કરી દીધી ને હવે છે ને આપણે જવાનું છે અંદર. તો અંદર આવી ગયા છે અને મિત્રો આપણે છે ને જવાનું છે બસો ને ઓગણીસ નંબરનો માંડવો છે ને ત્યાં અને બસો ને વીસ નંબરનો માંડવો છે ને, આ બે માંડવા આપણે જવાનું છે. જો તો આમાંથી આપણે એને ગોતવો જો છે કેટલા નંબરનો માંડવો ક્યાં છે એ બધું. આ હે ને બસોની સિરીઝ છે એટલે આપણે હે ને આગળ જવાનું છે. બસો ઓગણીસ ને બસો વીસ નંબરની સિરીઝ છે ને અહીંયા આપણે જવાનું છે. તો ચાલો જઈએ ત્યાં. અને માણસો જો ચારે બાજુ નીકળ્યા માણસો જ છે આમ જો.
જ્યાં દાન ધર્મ અને વીરતાની હેલીઓ કાયમ હાલે છે, લાગણીના તાતણે બાંધી દાન ધર્મ અને વીરતાની અહીં કાયમ મેળવીઓ માને છે. એવા પાયાના ગુજરાતનું ભણેલું, ગુજરાતનું આપણું રતન.
પ્રમુખ ભાઈ વિપુલભાઈ ભરાડિયા આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. ધન્યવાદ.
અવસરો મળતા હોય છે એવા પિન્ટુભાઈના પિતાશ્રી જાદવભાઈ સુપર કંપની, આ બીએસસી કંપનીને ખેડૂતો જાદવભાઈ સ્ટેજ ઉપર આવો અને આપનું સ્થાન ગ્રહણ કરશો.
શહેર મંત્રી અમિતભાઈ પ્રજાપતિ તથા સુરેન્દ્રનગર.
જો દાદા.
ઓમ અગ્નિદેવસ્યં નમો નારાયણં ભગવતે વાસુદેવાય ધીમહિ મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધે સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તે. અહીંયા એટલે પૂરા કરી દેજો. ધનુમાનંગ પછી જો ગવરતાએગા લખનઈ ઘરે લાભનઈ ઘરે.
તો મસ્ત મજાના હે ને લગ્ન પૂરા થઈ ગયા છે. જો મામા ને મામી બેઠા છે અને માસી ને માસાની હે ને ફોટોશૂટ ને એવું બધું કરે છે. અમે હે ને થાકી ગયા એટલે હે ને બેસી ગયા છીએ. જો મસ્ત મજાના બધા બેસી ગયા છે. જો મામા ને મામી ને ઈ પણ બેઠા છે. જો
ડાબી સાઈડ કે જમણી સાઈડ? હે, ડાબી સાઈડ તો જમણી સાઈડ?
તો ફાઇનલી મિત્રો લગ્ન પતાવી નાખ્યા છે અને આવી ગયા છે ગાડી કાઢવા. અને મિત્રો ટ્રાફિક જો તમે આમ જો ચારે બાજુ નીકળી ટ્રાફિક જ છે. આમાં આપણે હે ને ગાડી કાઢવી પડે ને, ગાડી કાઢવી હોય ને તોય વિચાર કરવો પડે. મિત્રો એવડી ટ્રાફિક થઈ ગઈ. અને વાગવાની વાત કરું ને તો અત્યારે બાર થઈ ગયા છે અને ફૂલ થાકી ગયા છે. અને મિત્રો આજનો વ્લોગ છે ને બહુ લાંબો થઈ ગયો છે, તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. આજનો વ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા, નીકળ્યા ટ્રાફિકમાં જઈ અંદર.
તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં. Bye bye.